તો ફાઈનલી મિત્રો, અમે માં ભગવતી આશાપુરાની કૃપાથી માતાના મઢ હાલીને પહોંચી ગયા છે. તો અહીંયાથી જાણ એવી થઈ છે કે અંદર મોબાઈલ એલાઉડ નથી, તો તમે
માતાજી અત્યારે મસ્ત માતાજીના તમને પણ દર્શન કરાવ્યા અને અમે પણ દર્શન કરી લીધા છે. પછી અહીંથી એવા સમાચાર મળ્યા કે ઉપર પણ માતાજી છે, જે શું કહેવાય નીચે ઉતર્યા છે. એટલે જે ઉપર માતાજી છે ને એના હું તમને દર્શન કરાવું છું. તો જે આ ઉપર છે ને એ પણ આશાપુરા માતાજીનું જ મંદિર છે. જે કહેવાય છે કે આ માતાજી હતા એ નીચે ઉતર્યા છે. એટલે આ જે રસ્તો શું કહેવાય મેઇન માતાજી છે. બધા જે જાય છે એ લોકો અહીંથી દર્શન કરી મેઇન મંદિરેથી, અને નીચે જે આ આશાપુરાનું મંદિર છે આપણે લોકોએ દર્શન કર્યા, એ આશાપુરા મંદિરે જાય છે બધા. આમ તો પેલે જવાનું હોય અહીંયા, પણ વાંધો નહીં, અમને ખ્યાલ નતો એટલે માતાજી માફ કરે. હવે અમે જઈએ છીએ નીચે દર્શન કરીને ઉપર. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. ફાઈનલી ઉપર ચડી ગયા છે અને ઉપર મંદિરના તમને પણ દર્શન કરાવું છું, તો દર્શન કરી લેજો અને માતાજીનું નામ કોમેન્ટમાં અવશ્ય લખજો. આ તમે લોકોએ પણ નહીં જોયું હોય મંદિર. મેન માતાજી છે આશાપુરામાં.
બહુ સારું મંદિર છે. હવે મસ્ત નીચે ઉતરીએ છીએ અમે પણ દર્શન કરીને, તો વ્લોગમાં બન્યા રહેજો બધાય. જય માતાજી. અત્યારે ફાઇનલી અમે ફ્રેશ થઈ, નાહી ધોઈ, પ્રસાદી વરસાદી લઈ અને પાછળ મંદિર આગળ ફાઇનલી પહોંચી ગયા છે, બરોબર છે. અને પાછળ તમને મંદિર દેખાતું હશે અને પબ્લિક પણ બહુ સારી એવી છે અહીંયા. આવો તમને મંદિરના પણ હું થોડાક દર્શન કરાવી દઉં.
તો ફાઇનલી મિત્રો, અમે સવારના દર્શન કરીને બપોરના અને સાંજ સુધી થાકી ગયા હતા એટલે આરામ કર્યો. પછી અમે ડાયરેક્ટ મંદિરે પાછા દર્શન કરવા ગયા હતા. તો આપ રાતનો પણ નજારો માણો, કેવું મસ્ત માતાજીનું મંદિર દેખાઈ રહ્યું છે.
દર્શન વર્શન કરીને ડાયરેક્ટ અમે લંબાવી ગયા હતા, બરોબર છે. એટલે લંબાવીને ડાયરેક્ટ અમારા ભાઈબંધની વાત જોતા હતા, જોકે આવી ગયા છે અત્યારે તો. ને અમે એ લોકો ભેગા જઈએ છીએ ડાયરેક્ટ ફોર વ્હીલમાં. હવે નેક્સ્ટમાં આપણે બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, ફાઇનલી અમે ફ્રેશ બ્રેશ થઈ, કપડાં વપડા ચેન્જ કરી અને અમે હવે જઈ રહ્યા છે દ્વારકા જવા માટે. તો ભાઈ અમને મૂકવા આવે છે બસ સ્ટોપે, તો મળ્યા આપણે બસમાં બેસીને. તો મિત્રો, અમે બસમાં બેસી ગયા છે અને અમારા માટે નસીબની વાત તો એ કહેવાય કે જે બસમાં અમે આવ્યા હતા ને એ જ બસ અમને મળી છે. બહુ મસ્ત ડ્રાઈવર બસ હલાવે છે અને મસ્ત જોઈ શકો છો.
તો મિત્રો, આ છે હોનેસ્ટ હોટલ અને બહુ સારું કામકાજ છે હોટલનું, સ્વચ્છતા અને બધી રીતના બહુ સારું છે. અને પાર્કિંગની સુવિધા તો કાંઈ ઘટે નહીં ભાઈ. એટલે મસ્ત આ બસનું પાર્કિંગ છે અને બહુ જબરજસ્ત છે. આપણી બસ પણ બહુ સોલિડ રીતના છે, મસ્તીની ડબલ માળની છે બહુ, એટલે સારું એવું કામકાજ છે અહીંનું. આનંદ થયો જોઈને. તો બન્યા રહેજો વ્લોગમાં, હજી કંઈક સારું આવશે તો તમને બતાવીશું. જય માતાજી, જય આશાપુરામાં. એટલે અત્યારે તો અમે નીકળી ગયા છે દ્વારકા માટે. રસ્તામાં શું કે વરુણભાઈ મસ્ત આરામથી એમ કીધું કે વચમાં બ્રેક આવે તો અહીંયા તમે શૂટ કરજો. ને પાછળ મસ્ત આપણી બસ ઊભી શિવશક્તિની સોલિડ મસ્તીની. એમાં વળી એ જ બસમાં પાછા અમારા ભાઈ ભેગા થઈ ગયા.
એટલે આમ તો ઓખાના છે ભાઈ ને અમારા જ છે મસ્ત. હું કેમ માલમ છું એવી રીતના એ પણ આપણા જ છે. એટલે ભાઈનું નામ છે રોનકભાઈ છે, તાવડા છે અને પાછા ઓખાથી છે ને આપણે ઓળખી ગયા ભાઈ. એટલે શું કહેવાય, બહુ મજા આવી ગઈ, કેમ કે ભાઈબંધ ભેગા હોય ને એટલે મજા જ આવી રાખે હંમેશા. બરોબર ને રોનકભાઈ? હા વરુણભાઈ, શું કે બરોબર છે ને ગાડી?
બરોબર.
હા, ફૂલ ટેસ્ટમાં છે ગાડી ભાઈની. હો, આજા આડો આમ જોયા રાખે છે બધું, એમ નવીન નવીન લાગે છે.
તો ફાઇનલી મિત્રો બસમાં બેસીને સારી નીંદર આવી ગઈ હતી અને ડાયરેક્ટ અમારું સવાર જ પડ્યું એટલે દ્વારકાધીશના દર્શન મસ્ત થઈ ગયા. તમે પણ દર્શન કરી લ્યો.
જય માતાજી, જય આશાપુરા. તો રાતના તો અમે સૂઈ ગયા હતા મસ્ત, આમ નીંદર આવી ગઈ હતી અને સવારે ઉઠ્યો તો ડાયરેક્ટ દ્વારકાધીશનું મંદિર દેખાણું હાઈવે ઉપરથી. એટલે પછી એ તમને મેં બતાવ્યું, એના દર્શન કરાવ્યા મેં તમને. એટલે મસ્ત રીતે અમારી યાત્રા કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. હાલીને આશાપુરા મંદિરે જવાની થઈ ગઈ ને મનોજભાઈ? તકલીફ નથી પડી ને કઈ? હા, તો મસ્તીની અમારી યાત્રા કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમે આખો વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે મળશું એક નવા વિડીયોમાં અને નવી એક ટ્રીપ સાથે. ત્યાં સુધીને વિડીયો તમે જોયો એનો તમારો દિલથી આભાર. અને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને એટલે કે Dhruv Malam Vlog ને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરજો. ત્યાં સુધીને બધાને જય દ્વારકાધીશ, મહાદેવ હર. અને શું કહેવાય, બધાની મનોકામનાઓ માવડી પૂરી કરે. તો મળીએ આપણે નવા એક વ્લોગમાં.